અંકલેશ્વર જીઆઇડીસી બસ ડેપો પાસેથી વડોદરાથી લેપટોપ ચોરી કરી ભાગતા ઈસમને ઝડપી પાડ્યો હતો. શહેર બી ડિવિઝન પોલીસે ચોક્કસ માહિતીના આધારે ઝડપી પાડી જેલ ભેગો કર્યો હતો. પોલીસે મૂળ સાણંદ અમદાવાદના ઈસમને ચોરીના ત્રીસ હજાર રૂપિયાના લેપટોપ સાથે ઝડપી પાડી વડોદરા પોલીસને જાણ કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે જીઆઈડીસી બસ ડેપોમાંથી વડોદરા રેલવે પોલીસ મથકના લેપટોપ ચોરીના ગુનામાં સંડોવાયેલ ઈસમ ફરી રહ્યો હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે માહિતી આધારિત વર્ણન સાથેનો ઈસમ નજરે પડતા પોલીસે તેને રોકી તેની ઝડપી લેતા તેની પાસેથી લેપટોપ, ચાર્જર અને માઉસ મળી આવ્યું હતું. જે અંગે જરૂરી દસ્તાવેજો માંગતા તેને સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે સાણંદના ઓનેસ્ટ હોટલની પાછળ સ્વામિનારાયણ રોડ ઉપર આવેલ ક્રિષ્ના સ્ટાર લાઇટ સોસાયટીમાં રહેતો પ્રણવ ઉપાધ્યાયની ધરપકડ કરી ત્રીસ હજારનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. તેમજ તેની ઉલટ તપાસ કરતા પ્રણવ ઉપાધ્યાયે વડોદરા નજીક ટ્રેનમાંથી લેપટોપની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે વડોદરા પોલીસને જાણ કરી વધુ તપાસ શરૂ કરી હતી.